નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હોળી પહેલા મોટી આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં સત્તરથી લઈને વીસ માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે. તેમજ મિત્રો, કરા સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. તારીખ ઓગણીસથી લઈને ચોવીસ માર્ચ દરમિયાન રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ તમને જોવા મળશે, તો કેટલાક ભાગોની અંદર છવ્વીસ માર્ચ સુધી પણ વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી શકે છે. આવામાં મિત્રો, મહત્તમ તાપમાન ચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. જ્યારે મિત્રો, પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો જે છે ત્યાં મિત્રો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે છે. એટલે કે મિત્રો, હવામાન ખાતાનું એવું કહેવું છે કે આવનારા બેથી ચાર દિવસની અંદર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને આ વાદળછાયા વાતાવરણને લઈને ગુજરાતમાં ભેજ જોવા મળશે, જેને લઈને ગુજરાતમાં તાપમાન જે છે તે ચાલીસથી એકતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. અને સૌરાષ્ટ્રના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે આવો જાણીએ. મિત્રો, સત્તરમો હપ્તો ક્યારે આવી શકે છે તેમના વિશે વાત કરીએ તો સત્તરમી હપ્તાની રિલીઝની તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી મિત્રો કોઈ સત્તાવાર જાહેરાત સત્તરમા હપ્તાની તારીખને લઈને કરવામાં નથી આવી. પરંતુ મિત્રો, નિયમ મુજબ જોઈએ તો દર હપ્તો ચાર મહિનાના અંતરાલે આપવામાં આવે છે. તો મિત્રો, ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો, તો આવી સ્થિતિમાં મિત્રો બની શકે કે આ સત્તરમો હપ્તો જે છે તે જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે રિલીઝ થઈ જાય અને ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોને સોળમો હપ્તો નથી મળ્યો તેવાએ ઈ કેવાયસી અને વધારાના જે દસ્તાવેજના ડોક્યુમેન્ટ છે તે દરેક વસ્તુઓ કમ્પ્લીટ ક્લિયર કરીને રાખવી, જેથી કરીને સોળમો અને સત્તરમો હપ્તો તેમને સાથે મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને માંગી સરકાર પાસે મદદ. મિત્રો, પંચકના અમૃત ફળ ગણાતી કેસર કેરીનો પાક અત્યારે વાતાવરણની પ્રતિકૂળતાને કારણે સતત નિષ્ફળ જતો જોવા મળી રહ્યો છે. ગીર પંથકમાં મિત્રો બાગાયતી ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે અને છંગીર પંથકના તાલાળા માર્કેટ યાર્ડમાં પ્રમુખ અને યુવા ખેડૂત અગ્રણી સંજયભાઈ શિંગાળાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને પાઠવેલ પત્રમાં જણાવ્યું હતું કે બે હજાર ચોવીસના વર્ષમાં ગીર વિસ્તારમાં કેસર કેરીનો પાક બદલાતા વાતાવરણને કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયો છે અને આ વર્ષ દરમિયાન પણ મિત્રો ક્યારેય ન બન્યું હોય તેવી અસર એ છે અને સિત્તેર ટકા જેટલા બગીચામાં મોર આવ્યા નથી. એટલે કે મિત્રો, જે કેસર કેરી દર વર્ષે આવતી હોય છે આ વખતે તેમાં સિત્તેર ટકા જેટલા બગીચાની અંદર મોર નથી આવ્યા અને વાતાવરણ એવું બન્યું કે કેરીના પાકને મોટું નુકસાન થયું છે. જેથી મિત્રો કૃષિ કેરી કરતા જે કેરીનો પાક પકવતા જે પણ ખેડૂતો જે છે તે મિત્રો સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બસો ને પંચાણું કરોડ રૂપિયા ન ચૂકવ્યા. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ વીમા કંપનીઓને ગુજરાતના ટોટલ એક લાખ છન્નું હજાર સાતસો ને સત્યોતેર ખેડૂતોના દાવાની બસો ને સત્તાણું કરોડની જેટલી રકમ ચૂકવવાની બાકી હોવાનો ઘટસ્ફોટ વિધાનસભામાં અપાયેલી માહિતીમાં થયો છે. પાક વીમો સદંતર બંધ કરી દેવાતા ગુજરાતના ખેડૂતોને ફટકો પડ્યો છે. મિત્રો, કોંગ્રેસના અગ્રણી અર્જુન મોઢવાડિયા દ્વારા પણ પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં કૃષિ વિભાગ દ્વારા લેખિતમાં માહિતી અપાઈ હતી. આ અંગે મિત્રો મોઢવાડિયાએ નિવેદનમાં કહ્યું હતું કે જંગી રકમ ખેડૂતોને ચૂકવાઈ નથી, છતાં દાવાની રકમ ખેડૂતોને મળે તે માટે રાજ્યની ભાજપ સરકાર દ્વારા કોઈ નક્કર પ્રયાસો પણ કરવામાં નથી આવતા. એટલે કે મિત્રો સરકાર જે છે તે આ પૈસા ચૂકવવાની પણ કોઈ પણ પ્રકારની પ્રયાસ નથી કરતી. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની બે હજાર પંદરમાં મોટી જાહેરાત કરાઈ હતી. તેમણે એવો દાવો કર્યો હતો કે આ યોજનાના ખેડૂતો માટે નહીં પરંતુ વીમા કંપનીઓના લાભાર્થે બનાવાઈ હતી. ચારથી પાંચ વર્ષ પછી મિત્રો ઓચિંતી આ યોજનાને બંધ કરી દેવામાં આવી હતી. એટલે કે મિત્રો પાક વીમા યોજનાનો જે ખેડૂતોને લાભ મળતો હતો તે બંધ થઈ અત્યારે ગયો છે, જેથી કરીને ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે એમનો જે પાક વીમો બાકી છે તે તેમને આપવામાં આવે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગાય ખરીદવા માટે એંસી હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો ગ્રામીણ વિસ્તારો માટે પશુપાલન આવકના સૌથી મોટા સ્ત્રોત તરીકે ઉભરીને આવ્યો છે. ત્યારે મિત્રો મોટી સંખ્યામાં ગ્રામીણ ગાય અને ભેંસ તેમની આવકમાં વધારો કરી રહી છે. વાત કરીએ તો મિત્રો આ કડીમાં ઉત્તર પ્રદેશ સરકારે નંદ બાબા દૂધ મિશન હેઠળ મુખ્યમંત્રી સ્વદેશી ગૌ સંવર્ધન યોજના શરૂ કરી છે. આ અંગે મિત્રો સરકારે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે અને નોટિફિકેશન અનુસાર સરકારે સાહીવાલ, થરપાકર અને ગીર ગાયો અને અન્ય રાજ્યોમાંથી પણ હાઇબ્રિડ જાતિની ગાયો ખરીદીને ટ્રાન્સપોર્ટેશન, ટ્રાન્ઝિસ્ટર ઇમ્પ્લાન્ટ્સ માટે અને પશુ ઇન્સ્યોરન્સ પર ખર્ચ કરવામાં આવતી રકમ પર પણ સબસિડી આપવાનો નિર્ણય લીધો છે. આ માટે મિત્રો ગાયોના પશુપાલકોને આ સબસિડી મહત્તમ બે દેશી જાતિની ગાયોની ખરીદી પર આપવામાં આવશે. આના આધારે મિત્રો કુલ ખર્ચની રકમના ચાલીસ ટકા એટલે કે એંસી હજાર રૂપિયા સુધીની રકમ ગૌ પશુપાલકોને આપવામાં આવશે. અને મિત્રો પ્રથમ તબક્કામાં આ યોજના રાજ્યના અઢાર વિભાગીય મુખ્યાલયોમાં જિલ્લાઓમાં રજૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો દરેક લોકોને આ યોજનાનો લાભ મળી શકે છે. આ પછી મિત્રો તેને રાજ્યના તમામ જિલ્લાઓમાં લાગુ પણ કરવામાં આવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શાળામાં જીન્સ અને ટી શર્ટ પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો મહારાષ્ટ્રમાં તમામ શિક્ષકો માટે સરકારે લાગુ કર્યો છે નવો ડ્રેસ કોડ અને હવેથી મિત્રો પુરુષ અને મહિલા શિક્ષકો કેવા કપડાં પહેરીને શાળાએ આવશે તે શાળાના મેનેજમેન્ટ જ નક્કી કરશે. ખાસ કરીને મિત્રો જીન્સ, ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરીને શિક્ષકોએ શાળાએ નહીં આવી શકાય. એટલે કે મિત્રો મહારાષ્ટ્રની સરકારે એવો નિર્ણય લીધો છે કે એક ડ્રેસ કોડ શાળાની અંદર લાગુ કરવામાં આવશે, જેમાં મિત્રો શિક્ષકો જે છે તે કેવા કપડાં પહેરીને આવશે તે શાળા મેનેજમેન્ટ દ્વારા નક્કી કરવામાં આવશે અને ખાસ કરીને વેસ્ટર્ન કપડાં જેવા કે જીન્સ અને ટી શર્ટ પણ પહેરીને શાળાએ શિક્ષકો નહીં આવી શકે.
ત્યારબાદ મિત્રો આજના મુખ્ય khedut samachar વિશે વાત કરીએ તો ખાસ મિત્રો શરૂઆત અને છેલ્લા વર્ષની સાપેક્ષમાં આ વર્ષે મિત્રો જીરુમાં મંદીનો માહોલ છવાયો છે. ત્યારે મિત્રો જીરામાં બીજા કોઈ કારણો નહીં આવે તો રૂપિયા પિસ્તાલીસોથી નીચે ભાવ જવાની શક્યતા નહિવત છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો ઊંચામાં ઊંચો જીરુનો સત્તાવનસોની સપાટીએ ભાવ બોલાયો. સીસીઆઈએ મિત્રો દેશમાંથી બત્રીસ પોઈન્ટ એક્યાસી લાખ ગાંસડી કપાસની ટેકાના ભાવે માર્ચ મહિનામાં ખરીદી કરી છે અને હવે મિત્રો ટેકાના ભાવ કરતાં કપાસના ભાવ વધી જવાને કારણે ખરીદી બંધ કરવામાં આવી છે. એટલે કે મિત્રો કપાસના ભાવ આ વખતે સોળસો રૂપિયાની આસપાસ લગાતાર બોલાઈ રહ્યા છે, જેથી કરીને અત્યારે મિત્રો તેની ખરીદી બંધ કરવામાં આવી છે. અત્યારે કપાસના ભાવ મિત્રો સોળસોથી સત્તરસોની સપાટીએ ચાલી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો દેશમાં કઠોળની અછત ટાળવા માટે વિદેશમાંથી કઠોળને આયાત કરવામાં આવે છે. ખાસ કરીને બ્રાઝિલ દેશમાંથી મિત્રો અડદ મગાવવામાં આવશે અને જૂન અથવા જુલાઈ મહિનામાં મિત્રો ખેડૂતોને બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો આવવાની સંભાવના દેખાઈ રહી છે. તો આ હતા મિત્રો આજના સૌથી મુખ્ય અને ખેડૂતો માટેના ઉપયોગી સમાચાર. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી ઉપર ગરીબોને મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો હોળીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તે પહેલા મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશન, મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને વધારાના તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. મિત્રો આ સાથે જ આ વર્ષનું એક મિલેટ વર્ષ છે, તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે વધારાની જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું પણ વિતરણ કરવામાં આવશે. એટલે કે મિત્રો હોળીના તહેવાર ઉપર રેશન કાર્ડ ધારકોની લોટરી લાગવાની છે, કારણ કે રેશન કાર્ડની અંદર જે અનાજ આવે છે તે અનાજ પ્લસ વધારાનું ગુજરાત સરકાર અનાજ આપશે. સાથે જ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલ પણ જે છે તે સરકાર તરફથી દરેક રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેથી કરીને તેઓ સારી રીતે તહેવાર ઉજવી શકે. કરીએ તો મતદારોને મળશે મોટી સુવિધા. મિત્રો આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે લોકસભાની ચૂંટણીની અંદર દરેક મતદારોને મોટી સુવિધાઓ આપવામાં આવશે. આ વખતે મિત્રો મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે અને આ માટે મિત્રો પીવાનું પાણી પણ હોવું જરૂરી છે. સાથે જ મિત્રો સ્ત્રીઓ અને પુરુષો બંને માટે અલગ અલગ શૌચાલય હોવા પણ જરૂરી છે. અને સાથે જ મિત્રો વાત કરીએ તો વિકલાંગોને પણ વ્હીલચેર આપવામાં આવશે, જેથી કરીને તેઓ મતદાન કરી શકે અને ત્યાં આવી શકે. સાથે જ મિત્રો છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા આપવામાં આવશે. અને પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના લોકોને અને ચાલીસ ટકાથી વધારે વિકલાંગતા ધરાવતા લોકો હવે ઘરેથી મતદાન કરી શકશે. તેઓને ઘરે એક ફોર્મ મોકલવામાં આવશે અને આ ફોર્મથી તેઓ મતદાન કરી શકશે. વાત કરીએ તો ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું. મિત્રો છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોને એવી આશા હતી કે સરકાર જે છે તે પીએમ કિસાન હપ્તામાં વધારો કરી શકે અથવા તો ડબલ કરી શકે, જેને લઈને મિત્રો કોઈપણ પ્રકારની અત્યારે વિચારણા નથી ચાલી રહી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. જેથી કરીને મિત્રો ખેડૂતોની જે આશા હતી તેની ઉપર પાણી ફરી વળ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દેવા માફ કરવા માટે કોંગ્રેસ સરકારની એક નવી યોજના. મિત્રો ખેડૂતોના દેવા માફ કરવા માટે દેવા માફીની રકમને નક્કી કરવા માટે અને અંક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવી છે. એટલે કે મિત્રો ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના કરવું અને ક્યારે ક્યારે કરવું, કેટલી વાર કરવું, આ દરેક માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો મિત્રો આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો કોંગ્રેસે એવું જણાવ્યું છે કે જો કોંગ્રેસની સરકાર આવનારી ચૂંટણીની બાદ જો કોંગ્રેસ સરકાર બનશે તો તે કોંગ્રેસ સરકાર એક ખાસ કમિટી બનાવશે, જે કમિટી નક્કી કરશે કે કયા કયા ખેડૂતોનું દેવું માફ કરવું, ક્યારે કરવું અને કેટલું કરવું. ત્યારબાદ આ કમિટી જે નિર્ણય લેશે તે પ્રમાણે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો આટલી ચોખ્ખાઈ તો આપણે જાણીએ છીએ કે જો કોંગ્રેસની સરકાર બનશે તો મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે આ કમિટીનું તે બધી યોજના છે, મતલબમાં જો કોંગ્રેસની સરકાર બની તો ખેડૂતોનું દેવું માફ થોડું ઘણું તો થઈ શકે છે. તો મિત્રો તમે શું વિચારો છો, આવનારી લોકસભાની ચૂંટણીમાં કોની સરકાર બનશે? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લગ્ન સહાય દીકરીઓને મળશે સહાય. મિત્રો જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સુધીની લગ્ન સહાય. મિત્રો આ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું સહાય યોજના. આ અંતર્ગત દરેક કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકના ખાતાની પાસબુક. આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારી પાસે જો હોય તો તમે યોજનાનો લાભ લઈ શકો છો. આ ડોક્યુમેન્ટ સાથ તમારે અરજી કરવાની રહેશે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમે કરેલી અરજીના થોડા દિવસ પછી જો અરજી તમારી પાસ થશે તો મિત્રો તમને આ યોજના હેઠળ તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેના અંદર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. તો મિત્રો દરેક દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂતોની માંગો શું છે આવો જાણીએ. મિત્રો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગો સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો તાજેતરમાં જ થયેલા માવઠાને કારણે જે પણ વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું છે તેનો વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે અને ભૂતકાળમાં પણ કૃષિમાં જંગી નુકસાન થયું છે તો તેના પણ પાક વીમાના પ્રશ્ન હજુ સુધી સોલ્વ નથી થયા તો તેનું પણ સમાધાન કરવામાં આવે અને તાત્કાલિક સહાય આપવામાં આવે આવી માગણીઓ ખેડૂત પક્ષ તરફથી થઈ રહી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે જે ગયા મહિને એક માવઠું પડ્યું હતું જેને કારણે ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. તો તેવા દરેક ખેડૂત મિત્રો મિત્રો માગણી અહીં કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં તેઓ દરેક લોકોને જે છે ત્યાં માવઠાની સહાય આપવામાં આવે અને આ માવઠાની પહેલાં પણ ઘણા એવી કુદરતી આફત આવી છે જેને કારણે ખેડૂતોને નુકસાન થયું છે. તો આ દરેક કુદરતી આફતને કારણે જે કાંઈ નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર તરફથી કરવામાં આવે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબોને ઘર બનાવવા માટે સહાય આપવામાં આવશે. મિત્રો ગુજરાતના દરેક ગ્રામ્ય વિસ્તારમાં વસતા ખેડૂતોને પોતાનું ઘરનું ઘર બનાવવા માટે સરકાર તરફથી એક લાખ વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ સહાય મિત્રો હપ્તાના સ્વરૂપમાં આપવામાં આવે છે. સાઠ હજાર રૂપિયાનો પહેલો હપ્તો, બીજા હપ્તામાં ચાલીસ હજાર રૂપિયા અને ત્રીજા હપ્તામાં વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જ્યારે મિત્રો ખેડૂતો, મજૂર વર્ગ અને આર્થિક રીતે યોજનામાં દરેકના સરકારના ઘર બનાવવા માટે પછાત વર્ગના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને મિત્રો આ યોજનાનું નામ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજના. આ આવાસ યોજના હેઠળ વિકાસ કલ્યાણની વેબસાઇટ પર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જે પણ ખેડૂત મિત્રોએ અથવા તો મજૂર વર્ગના લોકોએ મફતમાં ઘર અથવા તો મિત્રો ઘર બનાવવા માટે સહાય મેળવવી હોય તો ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. આ ફોર્મ ભર્યા બાદ મિત્રો તમારી અરજી પાસ થશે ત્યારબાદ મિત્રો સહાય સહાય જે છે તે તમારા ખાતાની અંદર આવી જશે. જે બેંક એકાઉન્ટ નંબર તમે નાખેલો હશે તે ખાતાની અંદર સહાય જમા થઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને ફોન મફતમાં આપવામાં આવશે. મિત્રો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે છેલ્લા બેથી ત્રણ વર્ષમાં અમે રાજ્યના વીસ લાખથી વધારે વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને સ્માર્ટફોન આપવાનું કામ કર્યું છે. આજે અમે ગોરખપુરમાં પણ ચાર હજારથી વધારે વિદ્યાર્થીઓને આ સુવિધા પૂરી પાડી છે અને આગળ પણ આ કામ ચાલુ જ રાખવામાં આવશે તેવું પણ તેમણે કહ્યું છે. કેન્દ્ર અને રાજ્યની સરકાર યુવા સંબંધિત તમામ પ્રકારની યોજનાઓ ચલાવે છે. ટેબ્લેટ અને સ્માર્ટફોનનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો ઉત્તર પ્રદેશમાં ટેબ્લેટ અને સ્માર્ટફોન જે છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે જેથી કરીને તેઓ શિક્ષણ માર્ગે આગળ વધી શકે. આવું જ મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ અમુક વર્ષ પહેલાં ચલાવવામાં આવતું, જેમાં મફતમાં ટેબ્લેટ વિદ્યાર્થીઓને આપવામાં આવતા. તો મિત્રો શું તમને આ ટેબ્લેટનો લાભ મળ્યો છે કે નહીં નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવશે.
મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં બેતાલીસ હજાર કઈ રીતે આવશે? તો મિત્રો, સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દસ દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા એટલે કે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. દર મહિને ત્રણ હજારનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો, આમ ટોટલ છત્રીસ હજાર પીએમ માનધન યોજનાના અને છ હજાર પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળી શકે છે.